હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો સવારે ઊભો થઈને હું ફ્રેશ થઈ ગયો છું. ફ્રેશ થઈને ભેં ધોઈ લીધી. ભેં ધોઈને હવે ચા પીવા બે જાઉં છું. હા, જઈ તો ચા પી લે જો. અને મારે ચા રબેકીને લેવાનો આવે છે, તો હું ચા પી લઉં. તો ચા રબેકીને લઈ લીધો અને હું પી લઉં. પદુડો આગો ખાઈ ગયો તો અહીં લો જુઓ. કેમ બધું આગો ખાઈ ગયો? હે, ઠીક, તું આમાં દેખાવ એટલે તું ખાઈ ગયો એમ. કેમ તાર કે મને આવું બધું તો ના પડે કે મારે વીડિયો મને આવું આમાં આવે, અમારે શું બળીતરા કરવી. આમ બાપ દીકરો બે બે ફેરવી લઈ. બધું બધું પાડો લઈ લે ને હું ભેન પાડી લઈ લે, બે ફેરી જાય તો બે ફેરવી લઈ. હાલો તો. તો બધું પાડો છોડે. તો પાડીને બહાર બાંધી જવું હવે, પછી ભેંનો વારો. તો પાડીને બહાર બાંધી દીધી છે, હવે ભેંનો વારો. તો ભેંને છોડી લઉં. તો ભેંને છોડીને પાઈને હવે બહાર બાંધો, કારણ કે અમારે બે ચાર પાણી પીવે છે. બે ચાર વાગે છે. ભેં બહાર બાંધતી હતી, હવે જઈ ઓલી વાડીએ. 3 દિવસથી મકાન બનાવીએ છીએ, સાંભળ્યું નથી, પુરાણ કરીને એવું કરીએ છીએ. ને એમાંથી જો બધું કેટલો આડો આવે. જો જોવો તમે, ખોદવાને ના જ બેઠો બરાબર. ફાઇનલી આપણે આ વાડીએ પહોંચી છે. આ વાડીએ પહોંચીને આપણે ખોદવાનું કામ શરૂ કરી દીધું છે. એટલે પુરાણ કરવાનું હતું, થોડીક દૂર જો હતી, ખોદવાનું શરૂ કરી દીધું છે. પુરાણ કરીને થાંભલી કાપવા આવ્યા, કારણ કે એક થાંભલી ઘટી તો થાંભલી કાપવા આવ્યા. તો સકડી હલવાણી લીમડામાં. જો તમે ચાર બળ કરે સકડી લીમડા હલવે ચલે ચાર કવાડિયા કવાડિયા બળ કરે. તારે અત્યાર સુધી કવાડિયા કાપ્યો હોત ને તો કવાડિયા નીકળી જાત. તો બપોર થઈ ગયા, તો હાલો બધા જમવા, કારણ કે મકાન બનાવતા બનાવતા તડીકો થઈ ગયો અને 1:30 વાગી ગયો, ત્યાં 1:30 વાગે વી છે ખાવા. હાલો બધા ખાવા. અત્યારે શાક હે, શાક હેનું?
સાકુ મૂકી નકર ઝપટ બોલાવી દે.
શાક આનું હે, જોઈ તો હેનું હે?
સોળાનું.
સોળાનું શાક હે, અલગ શાક હે. આ ત્રણ જમણથી બળ કરીએ તો હજી એટલે સુધી મકાન પગ્યું છે. તો એટલો માસડો તાર થયો છે. તો કેવો લાગ્યો અમારો માસડો એમ કહેતો. બધું જોવા હજી બન્યું નહીં તો માથે ચડવા મળે. જોવો તમે, બધું ના કાંટા વાગશે, કાંટાળી સાંભળી.
તો ફાઇનલી અમારો હવે કાટમાળ થઈ ગયો છે તાર. હું તમને દેખાડું, અમારો કાટમાળ તાર થઈ ગયો. જુઓ કેટલા લાકડા પાથર્યા. તો આખો દી આ કાટમાળ બનાવવામાં વી ગયો છે. 3 દિશા એક નાના અમથા ઢાળિયા બનાવવામાં. ને આજનો બ્લોગ કેવો લાગ્યો? ગમે હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બાય બાય. અરે અરે જાવ ત્યાં, અહીં તો દૂધ ભરવા જવાનું બાકી છે. હવે દૂધ ભરી આવું, પછી જોઈશી પાછું હું કામ કામ છે. અહીં તો દૂધ લઈને ગાડીયાને ભેગો તો રોરડા ખેતરમાં ગળી ગયા ડુંગળીમાં. જુઓ તમે, જુઓ કેટલા ત્રણ ત્રણ હે ને, આ ત્રણ પાળેલા જ છે. અત્યારે થાય કે દિયાતને કેટલે એને ખેતરમાં ગળવું જ પડે, નકર તો એને મજા ન આવે. કોને ખબર કેમ. એક હજી તે ગશે પણ હજી આવ્યું નહીં. વાહે હું આવેલો જાઉં છું તો એથી એટલા નીરે જાયલા જાય, થોડી બીક જ લાગે એને. તો હું દૂધ ભરીને આવ્યો છું. દૂધ ભરીને પાછો હવે રોડે ખોલવા જાઉં છું. ગોય ફ્રેન્ડ લઈને આખલે તો, કારણ કે રોડા ટાટા પરના બહુ કવરાવે, તડકાના બહુ કવરાવે. એટલે અત્યારમાં તો સ્પેશિયલ રોડા વાંહે જ રહેવું પડે. તો હું રોજ ગોળી આવું અને કેવો લાગ્યો વિડીયો એમ કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હવે આવજો, બાય બાય.